નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ન્યૂઝ ચેનલમાં. અરબી સમુદ્રમાં ભયંકર ચક્રવાત સર્જાવાનું ચાલુ થઈ રહ્યું છે. આ ભયંકર ચક્રવાતથી ગુજરાતને કેટલું નુકસાન થશે આપણે સંપૂર્ણ માહિતી જોઈશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોવ તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વર્તમાન વાતાવરણની સ્થિતિ જોતા હવામાન ખાતાના પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે ચોમાસામાં પહેલા વાવાઝોડું સર્જવાની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. તો જાણીએ એ કઈ તારીખો છે જે ગુજરાતમાં અસર કરશે અને ક્યારે વાવાઝોડું આવશે અને કેટલું નુકસાન કરશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે premonsoon ચક્રવાતમાં વધારો થતો રહ્યો છે. આ વખતે ચોમાસા પહેલા ચક્રવાત સર્જાય તેવી મહત્તમ શક્યતાઓ રહેલી છે. તો તારીખ વીસ મેથી માંડીને પાંચ જૂન સુધી આ તારીખો વચ્ચે ભયાનક વાવાઝોડું સર્જાવાની શક્યતાઓ રહેલી છે. premonsoon એક્ટિવિટીના કારણે આ વાવાઝોડું શક્ય થાય તેવી શક્યતાઓ પણ રહેલી છે. આ પંદર દિવસના ગાળા દરમિયાન અરબી સમુદ્રમાં વાવાઝોડું બની શકે છે. હવામાનની સ્થિતિ સૂચવે છે કે હાલ તે સંભાવના રહેલી છે. ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી આ હવામાન અનિયમિત રહ્યું છે. શિયાળો સામાન્ય કરતાં વધુ ગરમ રહ્યો છે તથા મે મહિનો પણ પૂરજોરથી ગરમ રહ્યો છે. ઉનાળો પણ સામાન્ય કરતાં વધુ હીટ થયો છે. આ અસર પ્રતિકૂળ ન હોવાથી મેથી જૂન ચોમાસાની શરૂઆતથી જ આ ચક્રવાત ધારણ કરી શકે છે તથા ચોમાસું લાંબુ રહેવાની પણ આગાહી કરવામાં આવી છે. ચક્રવાત મોટું બનશે તથા ગુજરાતના કેટલાક વિસ્તારોમાં નુકસાન કરશે તે પણ આપણે આગળના વિડીયોમાં જોઈશું. ચક્રવાત સર્જવાનું મુખ્ય કારણ તાપમાન રહ્યું છે. આપણું હાલનું તાપમાન પાંત્રીસથી ચાલીસ ડિગ્રીને પાર રહ્યું છે. આ તાપમાનમાં વધારા થવાના કારણે આ ચક્રવાત સંભાવનાઓ ચક્રવાત થવાની સંભાવના પૂરજોરથી રહેલી છે. નીચા દબાણના લીધે ડીપ ડિપ્રેશન અને ડિપ્રેશનમાં ફેરવાયેલ છે, જેથી ચક્રવાતની પણ રચના થઈ છે. જમીન અને સમુદ્રના તાપમાનમાં વધારો થવાના લીધે ચક્રવાતો પેદા થાય છે, તે તેનું મુખ્ય કારણ છે અને જે મુખ્ય દરિયાકાંઠાના વિસ્તારોમાં ટકરાય છે અને જેનું જેના લીધે ભારે નુકસાન પેદા કરે છે. હાલ આવનારું ચક્રવાત ક્યારે આવશે, કેટલું નુકસાન કરશે હાલ નક્કી કરી શકાય નહીં, પણ આગળના વિડીયોમાં એટલું જાણી શકાય કે કેટલીક તારીખો દરમિયાન આ વાવાઝોડું આવવાની શક્યતાઓ રહેલી છે, એને કેટલું નુકસાન થશે જોતા રહીશું આપણે આગળના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. સંપૂર્ણ અપડેટ જોવા માટે અમારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.